નમસ્કાર મિત્રો, હું સુનિલ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં વર્ગ વિશે શીખી ગયા મિત્રો. તો આજના વિડીયોમાં મિત્રો આજે વર્ગમૂળ વિશે શીખવાનું છે મિત્રો. તો મિત્રો, વર્ગમૂળ વિશે શીખવા માટે સૌથી પહેલાં મિત્રો આપણે એકથી દસના વર્ગ આવડવા જરૂરી છે મિત્રો. તો ચલો મિત્રો, તો આજે આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ છીએ મિત્રો. તો વર્ગમાં શું છે મિત્રો? તો સૌથી પહેલાં મિત્રો એકથી દસના વર્ગ તમને આવડવા બહુ જરૂરી છે મિત્રો. તો એકનો વર્ગ શું થાય મિત્રો? એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો. તો મિત્રો એકથી દસના વર્ગ તમારે આવડવા બહુ જરૂરી છે મિત્રો. આવડશે જ તો જ તમે આજ આ વર્ગમૂળ વિશે શીખી શકશો, જે શોર્ટ ટ્રીક છે મિત્રો. તો મિત્રો સૌથી પહેલાં આપણે મિત્રો વર્ગમૂળ વિશે શીખવાનું છે. તો પાંચસો છોતેર છે મિત્રો. તો પાંચસો છોતેરનું વર્ગમૂળ આપણે કાઢવાનું છે મિત્રો. તો સૌથી પહેલાં અહીંયા એક ધ્યાન રાખજો મિત્રો શોર્ટ ટ્રીકમાં કે સૌથી પહેલાં વર્ગમૂળ કાઢો છો ત્યારે પાછળના બે અંક નીચેની લીટી દોરી દો મિત્રો. ઓકે, બે અંક નીચે લીટી દોરી દીધા પછી મિત્રો સૌથી પહેલાં પાંચસો છોતેર છે. તો પાંચસો છોતેરની અંદર એકમનો અંક કયો છે મિત્રો? તો જોઈ શકો છો તમે એકમનો અંક મિત્રો છ છે. કયો છે? છ છે મિત્રો. તો એકમનો અંક છ છે, તો છ છે તો છ કોના વર્ગની અંદર છ આવે છે એ આપણે શોધવાનું છે મિત્રો. તો કોનો વર્ગ છે કે જેના એનો એકમનો અંક છ આવે છે? તો મિત્રો તમે જોઈ શકો છો કે ચારનો વર્ગ સોળ થાય છે. સોળની અંદર જે છ આવે છે મિત્રો. બીજો વર્ગ કયો છે કે છનો વર્ગ છે, એની અંદર મિત્રો છ આવે છે મિત્રો. તો અહીંયા એ જ વસ્તુ ધ્યાન રાખવાની છે મિત્રો કે ચારના વર્ગની અંદર છ આવે છે અને બીજો મિત્રો છ, તો છના વર્ગની અંદર છ આવે છે મિત્રો. તો અહીંયા આપણે એક અંક ચાર લીધો અને બીજો અંક છ લીધો મિત્રો. આટલું પત્યા પછી મિત્રો બીજું સ્ટેપ શું છે? તો તમે જોઈ શકો મિત્રો હવે કઈ અંક બાકી રહ્યો આપણે? પાંચ. પાંચ બાકી રહ્યો. પાંચ છે એ કોના વર્ગની વચ્ચે આવે છે મિત્રો એ આપણે શોધવાનું છે મિત્રો. તો કોના વર્ગની વચ્ચે પાંચ આવે છે? તો મિત્રો બેના વર્ગની વચ્ચે, બેનો વર્ગ ચાર થાય છે, ત્રણનો વર્ગ નવ થાય છે. તો બે અને ત્રણ આ બંનેના વર્ગની વચ્ચે અહીંયા પાંચ આવે છે મિત્રો. તો કોના વચ્ચે પાંચ આવે છે? બે અને ત્રણની વચ્ચે પાંચ આવે છે મિત્રો. તો બેની ત્રણની વચ્ચે પાંચ આવતો હોય ત્યારે ઉપરની સંખ્યા કઈ છે મિત્રો? બે છે. તો અહીંયા બે લખી દેવાના મિત્રો.
ચલો મિત્રો, અહીંયા આપણે આજે તો આપણે બે ઓપ્શન મળે છે અહીંયા. આનો આન્સર ચોવીસ અથવા છવ્વીસ આવી શકે છે, બંનેમાંથી એક આન્સર સાચો છે મિત્રો. તો અહીંયા આપણે પોઈન્ટ શોધવાનો છે કે હવે બંનેમાંથી સાચો આન્સર કયો હશે મિત્રો. તો કંઈ જ નહીં મિત્રો, તમે અહીંયા પાંચ લીધા હતા, પાંચ કોની વચ્ચે આવતા હતા? ચાર અને નવની વચ્ચે આવતા હતા મિત્રો. અહીંયા પાંચ આવે તો આ પાંચ અંક છે મિત્રો, એ પાંચ અંક એ સૌથી નજીક કોના છે? ચારના નજીક છે કે નવના નજીક છે મિત્રો? તો તમે જોઈ શકો છો કે પાંચ છે એ ચારની નજીકની સંખ્યા છે. કોની નજીકની સંખ્યા છે? ચારની. તો ચારની નજીકની સંખ્યા છે એટલે ચાર ક્યાં છે? ઉપર છે, નીચે નવ છે. તો ઉપરની સંખ્યા ચાર છે, ઉપરની સંખ્યા છે, તો ઉપરની સંખ્યા એ તમારો શું છે તમારો? તો પાંચસો છોતેરનું વર્ગમૂળ શું થશે તમારું? ચોવીસ. ઓકે, તો ચોવીસનો વર્ગ શું થાય? પાંચસો ને છોતેર મિત્રો, એ તમારો જવાબ છે મિત્રો. એ જ રીતે મિત્રો બીજો દાખલો જોઈએ આપણે. પાંચ હજાર ત્રણસો ને ઓગણત્રીસ છે મિત્રો. તો સૌથી પહેલાં ટ્રીક શું હતી? લાસ્ટ બે આંકડા નીચે લીટી દોરી દો મિત્રો. એકમનો અંક જુઓ, એકમનો અંક શું છે? નવ છે મિત્રો. અહીંયા નવ ક્યાં આવે છે મિત્રો? જુઓ એકમના અંકમાં એક ત્રણની અંદર આવે છે, તો ત્રણ લખી દો અહીંયા મિત્રો. બીજો કોણ આવે છે? સાતની અંદર આવે છે મિત્રો, ઓગણપચાસ, તો અહીંયા સાત લખી દો મિત્રો. ચલો, ત્રણ અને સાતનું કામ પતી ગયું મિત્રો. હવે આગળ કઈ સંખ્યા બાકી છે મિત્રો? ત્રેપન. ત્રેપન બાકી રહી. ત્રેપન કોની વચ્ચે આવે છે? કયા બેના વર્ગની વચ્ચે ત્રેપન આવે છે? શોધી લો મિત્રો. તો ત્રેપન છે અહીંયા આવશે મિત્રો. ક્યાં આવશે? અહીંયા. ઓગણપચાસ અને ચોસઠની વચ્ચે ત્રેપન આવે છે મિત્રો. મેં તમને પહેલાં જ કીધું તમને વચ્ચે આવતી હોય એની ઉપરની સંખ્યા લઈ લેવાની. અત્યારે હાલ ઉપરની સંખ્યા કયો આવે છે? સાત. તો અહીંયા સાત, અહીંયા બી સાત લઈ લીધા મિત્રો આપણે. હવે આગળ મિત્રો અહીંયા આપણને બે ઓપ્શન મળે છે, તો બંનેમાંથી એક સાચો આન્સર છે, તો એ શોધવાનું છે મિત્રો કે હવે ત્રેપન છે મિત્રો. તો ત્રેપન છે એ ઓગણપચાસ અને ચોસઠની વચ્ચે આવે છે મિત્રો. તો વચ્ચે આવે છે તો સૌથી નજીકની સંખ્યા કઈ છે? ત્રેપનની નજીકની સંખ્યા કઈ મિત્રો? તો તો ત્રેપનની નજીકની સંખ્યા કઈ છે? ઓગણપચાસ મિત્રો. તમે જોઈ શકો છો કે મિત્રો કે ત્રેપન છે એ ઓગણપચાસ અને ચોસઠની વચ્ચેની સંખ્યા છે. તો વચ્ચેની સંખ્યા છે તો વચ્ચેની સંખ્યા મિત્રો આવે છે, તો કોની નજીકની સંખ્યા છે એ મિત્રો? ઓગણપચાસની નજીકની સંખ્યા છે. તો ઓગણપચાસ એટલે ત્રેપનની ઉપરની સંખ્યા થઈ, તો ત્રેપનની ઉપરની સંખ્યા, ઉપરની સંખ્યાનો શું થયો તમારો આન્સર થયો કે જે તોતેરનો વર્ગ પાંચ હજાર ત્રણસો ઓગણત્રીસ થાય મિત્રો.
એ જ રીતે મિત્રો આગળ જોઈએ આપણે નવ હજાર બસો ને સોળનું વર્ગમૂળ કાઢવાનું છે મિત્રો. તો સૌથી લાસ્ટ બે આંકડા નીચે લીટી દોરી દો મિત્રો તમે. એકમનો અંક શું છે? છ છે મિત્રો. તો સિક્સ, તો સિક્સ કોની પાછળ આવે છે મિત્રો? એક ચાર, તો ચાર લખી દો, ચારના વર્ગની પાછળ આવે છે. બીજું છના વર્ગની પાછળ આવે છે મિત્રો, તો લખી દીધો અહીંયા આપણે. ચલો હવે બાકીની સંખ્યા કઈ બાકી રહી? બાણું. ચલો બાણું, તો બાણું કોની નજીક આવશે, કોની વચ્ચે આવે છે? નજીક નહીં, કોની વચ્ચે આવે છે? તો બાણું એક્યાસી અને સોની વચ્ચે આવે છે. એક્યાસી અને સોની વચ્ચે બાણું મિત્રો અહીંયા આવે છે. તો આમાં શું કરીશું? ઉપરની સંખ્યા કઈ છે? નવ. કોનો વર્ગ એક્યાસી છે? નવનો. તો અહીંયા પણ નવ લખી દેવાના બોલ્યા વગર મિત્રો. ઓકે, નવ લખ્યા પછી મિત્રો ચલો અહીંયા બે ઓપ્શન મળે છે, ચોરાણું અને છન્નું. તો બંનેમાંથી કયો આન્સર સાચો છે એ શોધવા માટે બાણું કોના નજીકની સંખ્યા છે? એક્યાસીની નજીક છે કે સોની નજીક છે મિત્રો? તો બાણું છે મિત્રો એ સોની નજીક છે, એટલે કે બાણુંની નીચેની સંખ્યાની નજીક છે. નીચેની સંખ્યા છે તો આ નીચેનો શું થયો? તમારો આન્સર થઈ ગયો કે જે છન્નું છે એ છન્નુંનો વર્ગ નવ હજાર બસો ને સોળ થાય છે મિત્રો. એ જ રીતે મિત્રો આગળ વધીએ આપણે. બીજો છે કે આની અંદર શું કરશું મિત્રો? આ બી લાસ્ટ બે ડિજિટ છે, લીટી દોરી દો તમે મિત્રો. છેલ્લો અંક કયો છે મિત્રો? નવ છે. નવ આવતી સંખ્યા કઈ છે અહીંયા? એક ત્રણ છે, બીજી સાત છે. ત્રણ અને સાત મિત્રો. ત્રણ અને સાત તમે લખી દીધા છે મિત્રો. હવે બાકીની સંખ્યા કઈ બાકી રહે છે? ચુમ્માલીસ બાકી રહે છે. ચુમ્માલીસ કોની વચ્ચેની સંખ્યા આવે છે? તો ચુમ્માલીસ છત્રીસ અને ઓગણપચાસની વચ્ચેની સંખ્યા છે મિત્રો. તો છત્રીસ અને ઓગણપચાસ વચ્ચેની સંખ્યા હોવાથી મિત્રો તો છત્રીસ અને ઓગણપચાસ વચ્ચે છે ચુમ્માલીસ, તો ઉપરની સંખ્યા કઈ આવે છે? છ આવે છે. તો છ લખી દો મિત્રો અહીંયા તમે. તો અહીંયા બે ઓપ્શન મળે છે, ત્રેસઠ અને સડસઠ, બંનેમાંથી એક આન્સર સાચો છે મિત્રો. તો ચુમ્માલીસ આની વચ્ચે આવે છે મિત્રો. હવે પોઈન્ટ એ જોવાનું છે કોની નજીક છે, છત્રીસની નજીક છે કે ઓગણપચાસની નજીક છે? ચુમ્માલીસ કોની નજીક છે મિત્રો? તો તમે જોઈ શકો છો ચુમ્માલીસ છે એ ઓગણપચાસની નજીકની સંખ્યા કહેવાય, નજીકની સંખ્યા કહેવાય એટલે નીચેની સંખ્યા છે ચુમ્માલીસની નીચેની સંખ્યા ઓગણપચાસ, તો આ નીચેની સંખ્યા એ શું થયું? એનો આન્સર થઈ ગયો મિત્રો. એ જ રીતે મિત્રો અહીંયા જોઈએ આપણે હવે એક્યાસી છે, એક્યાસીની અંદર પાછળનો એકમનો અંક એક છે, તો એકમનો અંક એક આવતો હોય એવી કયો કોનો વર્ગ થાય? તો એકનો વર્ગ છે, બીજો છે નવનો વર્ગ છે મિત્રો. તો એકનો વર્ગ અને નવનો વર્ગ થાય છે મિત્રો. તો ચલો હવે એ જ રીતે આગળ ચો ચોર્યા ચોત્રીસ મિત્રો, ચોત્રીસ છે. તો ચોત્રીસ કોનો કોની વચ્ચે આવે છે મિત્રો? શોધી શકો છો તમે. અહીંયા ચોત્રીસ છે મિત્રો, એ પચીસ અને છત્રીસની વચ્ચે આવતી સંખ્યા છે મિત્રો. તો પચીસ અને છત્રીસની વચ્ચે આવે છે ચોત્રીસ, તો એની ઉપરનો અંક કયો છે? પાંચ. તો પાંચ લઈ જ લેવાનું મિત્રો, જોયા બોલ્યા વગર શાંતિથી. ચલો, એકાવન અને ઓગણસાઠ, અહીંયા આપણને બે ઓપ્શન મળી રહ્યા છે. તો બેમાંથી સાચો આન્સર કયો છે મિત્રો? તો ચોત્રીસ. ચોત્રીસ છે મિત્રો એ પચીસ અને છત્રીસની વચ્ચે આવતી સંખ્યા છે. પણ ચોત્રીસ કોની નજીક છે? પચીસની નજીક છે કે છત્રીસની નજીક છે મિત્રો? તો ચોત્રીસ છે એ છત્રીસની નજીક છે. એને મિનિંગ કે ચોત્રીસની નીચેની સંખ્યા છત્રીસ છે, એ નજીક છે, તો નીચેની સંખ્યા ઓગણસાઠ એ તમારો આન્સર છે મિત્રો. એ જ રીતે મિત્રો બીજો ઓગણસિત્તેર, ઓગણસિત્તેરમાં એકમનો અંક મિત્રો નવ છે. નવ આવતો એ સંખ્યા કઈ છે? એક ત્રણના વર્ગમાં આવે છે અને એક સાતના વર્ગમાં મિત્રો આવે છે. તો ત્રણનો વર્ગ અને સાતના વર્ગમાં આવે છે મિત્રો. ચલો, હવે બાકી સંખ્યા કઈ બાકી રહી? તેર બાકી રહી મિત્રો. તો તેર, તેર કોની વચ્ચે આવે છે મિત્રો? તો નવ અને સોળની વચ્ચે તેર આવે છે. નવ અને સોળની વચ્ચે આવે છે મિત્રો. અને કે ત્રણના વર્ગ અને ચારની વર્ગની વચ્ચે આવે છે. ઉપર કોની કોની સંખ્યા છે? ત્રણ છે. તો પણ સંખ્યા ત્રણ લઈ લેવાની અહીંયા મિત્રો. ઓકે, ચલો ત્રણ લઈ લીધા પછી મિત્રો હવે બંનેમાંથી કયો આન્સર સાચો છે એ શોધવા માટે તેર નવની નજીક કહેવાય કે સોળની નજીક કહેવાય એ આપણે અહીંયા ફાઇન્ડ આઉટ કરવાનું છે મિત્રો. તો તેર સંખ્યા એક એવી સંખ્યા છે કે જે એકદમ સોળની નજીક છે, કેમ કે નવની નજીક તો ના જ કહી શકીએ, કેમ કે દસ, અગિયાર, બાર અને તેર વચ્ચે ડિફરન્ટ વધારે છે અને અહીંયા તેર અને સોળમાં ડિફરન્ટ ઓછો છે. તો ડિફરન્ટ ઓછો છે એટલે મિનિંગ સોળની નજીક સંખ્યા છે, એટલે તેરની નીચે કઈ આવે સંખ્યા આવે? સોળ. તો નીચે સાડત્રીસ એ તમારો આન્સર છે મિત્રો. ચલો મિત્રો હવે આગળ વધીએ મિત્રો. બીજી રીતે બી મિત્રો તમે અહીંયા શોધી શકો છો કે તેત્રીસ સાચો છે કે સાડત્રીસ સાચો છે એ શોધવા માટે વચ્ચે સેન્ટરની સંખ્યા કઈ આવે? પાંત્રીસ આવે મિત્રો. તો પાંત્રીસનો વર્ગ આગળના વિડીયોમાં મેં તમને સમજાવી દીધો છે કે એકમનો અંક પાંચ હોય ત્યારે તમે એની શોર્ટ ટ્રીકથી તમે શોધી શકો છો. તો ચલો એકમનો અંક એટલે પાંત્રીસ, પાંત્રીસનો વર્ગ કેટલો થતો હતો? બારસો પચીસ. તો બારસો પચીસ કરતાં આ સંખ્યા કેવી છે? મોટી છે. મોટી છે એનો મિનિંગ કે પાંત્રીસ કરતાં મોટી સંખ્યાનો આ vargmul છે, એનો મિનિંગ સાડત્રીસ જ તમારો જવાબ આવશે મિત્રો. ચલો એ જ રીતે મિત્રો આગળ વધીએ આપણે. ચોસઠ, એકમનો અંક ચાર છે, તો એકમનો અંક ચાર હોય એટલે કે બેનો વર્ગમાં આવે છે મિત્રો અને આઠના વર્ગમાં આવે છે. તો બેનો વર્ગ અને આઠના વર્ગમાં આવે છે. ચલો હવે કઈ સંખ્યા બાકી રહી મિત્રો? સત્તર. સત્તર બાકી રહ્યા. સત્તર છે એ કોની વચ્ચે આવતી સંખ્યા છે? તો સોળ અને પચીસની વચ્ચે સત્તર મિત્રો આવશે. સોળ અને પચીસની વચ્ચે મિત્રો આવે છે, એટલે ચારના વર્ગમાં અને પાંચના વર્ગની વચ્ચે આવે છે. તો ઉપર કોનો વર્ગ છે? ચાર. તો ચાર લઈ જ લો મિત્રો, ઉપરની સંખ્યા લઈ જ લેવાની મિત્રો, એટલું યાદ રાખો. જેની વચ્ચે આવતી હોય સંખ્યા એને ઉપરનો જેનો વર્ગ હોય એ સંખ્યા લેવાની રહેશે અહીંયા મિત્રો. ચલો અહીંયા બે ઓપ્શન મળ્યા, બેતાલીસ અને અડતાલીસ મળ્યા મિત્રો. તો બેતાલીસ અને અડતાલીસમાંથી કયો સાચો જવાબ છે એ શોધવા માટે આપણે સત્તર સંખ્યા મળી એ કોની નજીક છે મિત્રો એ શોધવાનું છે. સોળની નજીક છે તો પચીસની નજીક છે. તો તમે જોઈ શકો છો મિત્રો, સત્તર છે એ સોળની નજીક છે. સોળની નજીક છે એટલે સોળ એ તમારો ઉપરની સંખ્યા છે, સત્તર એ ઉપરની સંખ્યા નજીક છે તો ઉપરની સંખ્યા તમારો આન્સર થશે મિત્રો. એ જ રીતે મિત્રો બીજું શોધી શકો છો તમે. ચલો આગળ જોઈએ, જીરો ચાર. તો ચાર ચાર કોની નજીક નજીક આવે છે તો જોઈ લઈએ. ચાર છે, ચાર છે એકમનો અંક ચાર છે એ બેનો વર્ગમૂળની અંદર આવે છે અને ચોસઠના વર્ગમૂળ આઠના વર્ગમૂળની અંદર આવે છે. તો બેનું વર્ગ અને આઠના વર્ગમાં આવે છે એકમનો અંક ચાર. તો મિત્રો ત્રેવીસ, ત્રેવીસ કોની વચ્ચે આવે છે એ આપણે શોધવાનું છે મિત્રો. તો એ જ ત્રેવીસ છે એ સોળ અને પચીસની વચ્ચે આવે છે મિત્રો. તો ઉપરનો અંક આવે છે ચાર છે, તો ચાર બોલ્યા વગર અહીંયા મિત્રો લઈ લો, ચાર લઈ લીધા મિત્રો. ચલો તો અહીંયા આપણે બે આન્સર મળે છે, બેતાલીસ અને અડતાલીસ મળે છે મિત્રો. તો ત્રેવીસ કોની નજીક સંખ્યા છે? સોળની નજીક છે કે પચીસની નજીક છે મિત્રો? પચીસની નજીક છે, એટલે નીચેની સંખ્યાની નજીક છે. તો નીચેની સંખ્યા નજીક હોય તો તમારો આન્સર નીચેની સંખ્યા આવશે મિત્રો. ચલો મિત્રો અહીંયા મિત્રો તમે આ શીખી ગયા. આની અંદર મેં તમને વચ્ચે આ ટ્રીક બી બતાવી દીધી તમને કે તમે બીજી આ રીતે બી શોધી શકો છો. બંનેમાં કન્ફ્યુઝન છે તો વચ્ચે સેન્ટર શોધી લો. સેન્ટર કયું આવે? પાંત્રીસ આવે છે મિત્રો. એ જ રીતે આની અંદર સેન્ટર પચીસ આવે છે. કયું આવે છે? પચીસ આવે છે, એટલે છસો પચીસ. પચીસનો કેવો થાય? છસો પચીસ થાય. છસો પચીસ કરતાં સંખ્યા કેવી છે? નાની છે, તો આ નાની સંખ્યાનો આન્સર થશે મિત્રો. એ જ રીતે આને બી વચ્ચે સેન્ટરમાં પંચોતેર આવે છે, શોધી લો મિત્રો. એ રીતે અહીંયા પંચાણું આવશે, અહીંયા પાસઠ આવે છે, અહીંયા પંચાવન આવે છે મિત્રો. એ જ રીતે તમે વચ્ચે શોર્ટ ટ્રીકથી તમે એ શોધી શકો છો. એ તમે તમને સ્પીડ ફાવતી હોય તો એ સ્પીડે બી તમે ફટાફટ શોધી શકો છો મિત્રો. અહીંયા બી જુઓ છો પંચાવન આવે છે તો ત્રીસ પચીસ આનો આન્સર થશે. ત્રીસ પચીસ કરતાં આ સંખ્યા કેવી છે મિત્રો? મોટી છે. મોટી છે તો પંચાવન કરતાં મોટી સંખ્યા કઈ છે? અહીંયા ઓગણસાઠ છે, એ તમારો આન્સર થશે મિત્રો. તો મિત્રો આ જ રીતે વર્ગમૂળમાં આપણે શોર્ટ ટ્રીકથી આપણે આ શોધી શકીએ છે મિત્રો.
તો ચલો મિત્રો, મળીશું આપણે હવે બીજા નવા વિડીયોમાં મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો અને લાઇક કરી દેજો મિત્રો. Thank you મિત્રો.